આ વસના ઓલું વસનામૃત જ છે.
ઋતાલેશ ભગવાન જયતિઃ સાક્ષાત
આ વસનામૃત કાઢ્યું.
પ્રકાશકીયમ સર્વાવતરી ભગવાન શ્રી સ્વામિનારાયણ પાંચસો પરમહંસ નંદ સંતો સાથે અપાર કરુણા કરીને આ પૃથ્વી પર પધાર્યા
બધા વસના ફાડી નાખવાનું. મૂકી દેવું.
મૂકી દે મમ્મી.
અને આત્યંતિક કલ્યાણનો માર્ગ નિષ્કંટક કર્યો. સ્વયં પ્રતાવેલી સ્વયં પ્રવતાવેલી મોક્ષ પ્રણાલિકા યાવંચંદ્રી દિવાકરો અક્ષુણ્ય રહે એટલા માટે સત્શાસ્ત્રોની રચના કરી કરાવી. શિક્ષાપત્રી દ્વારા એહ્યા મુમુક્ષ સિદ્ધિની બાહેધરી આપી.
હા, એટલે
એટલું જ નહીં, વડતાલમાં સ્વહસ્તે પોતાના સ્વરૂપની સ્થાપના પણ કરી. મોક્ષ માર્ગે તમેવ વિદિત્વાડતિ મૃત્યુમેતિ નારણ્ય પંચા વિદ્યતેડનાય ના વૈદિક સિદ્ધાંત પ્રમાણે જે તેજને વિશે મૂર્તિ છે તે જ આ મહારાજ છે એમ જાણજો. વચનામૃત ગઢડા મધ્યનું તેરમું. એમ કહીને ઉપાસ્ય સ્વરૂપની સ્પષ્ટતા કરી આપી છે. હવે આ મહારાજ વિના બીજો કોઈ ભગવાન નથી. વડતાલ કારિયાણીનું વચનામૃત કારિયાણી બે એમ સમજીને પોતાને કૃતાર્થ માનીને ભગવાનનું અનન્ય ભાવે ભજન કરીને છેલ્લો જન્મ કરી લેવા માટે આપણે આપણું જીવન ભગવાનના ચરણે સમર્પિત કર્યું છે. ઉપાસનાની દ્રઢતા કર્યા વિનાની સાધના વ્યર્થ જાય છે. ભગવાનને જાણ્યામાં જેને સંચય હોય ને જો ઉધ્વરેતા નૈષ્ટિક બ્રહ્મચારી હોય ને મહાત્યાગી હોય તો પણ તેનું કલ્યાણ થવું અતિ કઠણ છે. વચનામૃત પ્રથમ સાત. માટે અંતકાળે તો ભગવાનનો દ્રઢ આશરો હોય તે જ કામમાં આવે. વચનામૃત ગઢડા પ્રથમનું એકસઠમું. શ્રીજી મહારાજે વચનામૃતના પાને પાને પોતાના સ્વરૂપની દ્રઢતા કરાવી છે. તેને એકાંતિક સત્પુરુષ પાસેથી યથાર્થ સમજીને ભક્તિ કરશો તો જ છતે દેહે અક્ષરધામનું સુખ આવશે. એવો સ્વરૂપ નિષ્ઠાનો અલૌકિક પ્રતાપ છે. વચનામૃતની કીર્તિ ધજા મંદિર શિખર પરની ધજાની માફક ફરતી રહે છે. તેનું પ્રથમ અને મૌલિક કારણ એ છે કે બાહ્ય જગતમાં શાંત દેખાતા અંતર્જીવનના તોફાનો, દુઃખ અને દર્દોની રામબાણ ઔષધિઓ તેમાં બતાવવામાં આવી છે. પરિણામે કોઈ પણ મજહબ, મઠ કે મંદિરનો વ્યક્તિ જ્યારે તેને વાંચે છે ત્યારે તેનો અંતર આત્માના બંધ દ્વાર ધડાધડ ખુલી જાય છે.
પરિણામે તેની સ્મૃતિ સરિતામાં વચનામૃતના શબ્દો ફૂલની માફક તરતા રહે છે. સાગર જેવા ગહન આધ્યાત્મિકતાના મોતી જેવા તત્વોને વચનામૃત સાધકના હાથમાં બતાવી દે છે. વચનાગ્રઢનું પ્રથમનું વીસમું કારણ કે તેમની જ્ઞાન ચર્ચા કે ધર્મ ચિંતન તાત્વિક કરતા વાસ્તવિક વધારે છે. શ્રીજી મહારાજ તંત્ર મંત્રમાં માનતા નથી, પણ સાધક માટે તેમની વાણી જ કોઈ પણ અમોઘ મંત્ર કરતા પણ વધુ પ્રભાવશાળી સાબિત થઈ છે. આ ઉપરાંત વચનામૃતનું વૈશિષ્ટ્ય જાણવું તેમજ જોવું હોય તો તત્વજ્ઞાનના ગ્રંથો વાંચવા જોઈએ. તત્વજ્ઞાન સાહિત્ય જેવો રસપ્રદ વિષય નથી, પણ ભારે શુષ્ક કઠણ કપરો વિષય છે. છતાં ગ્રંથના ઉદ્ગતા ભગવાન શ્રી સ્વામિનારાયણના કંઠમાં જાણે કોયલનો માળો ન હોય એવી મૃદુ ભાષાથી કઠોર શુષ્ક જ્ઞાનની ઉજળ વાટિકાને રસમય લીલી ચાદર ઓઢાડી છે. ભારતીય તત્વ વિવેચનના ઇતિહાસમાં આટલો સરળ અને સચોટ ગ્રંથ મળવો અતિ દુર્લભ છે. આપણે મહામુનિવર સત શ્રી મુક્તાનંદ સ્વામી, અનાદિ મૂળ અક્ષર મૂર્તિ યોગીરાજ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી, પંડિત રાજ સદ શ્રી નિત્યાનંદ સ્વામી અને શ્રીજીના જમણા હાથ સમા સદગુરુ શ્રી શુકાનંદ સ્વામી ના આજીવન ઋણી રહીશું. આ સંતોએ મહારાજની વાણીને શબ્દબદ્ધ કરીને આપણને વચનામૃતની ભેટ આપી છે. આ ગ્રંથ સાક્ષર અને નિરક્ષર ઉભય વર્ગને એક સમાન આકર્ષણ પૂરું પાડે છે. અહીં પાને પાને જ્ઞાન સરિતાનું સંગીત, ભક્તિની વિનાશ, જ્ઞાનની ગરિમા અને બ્રહ્મ પર બ્રહ્મની અનુભૂતિ ગૂંથાયેલી છે. તેના નિયમિત વાંચનથી આત્મા પરમાત્મા ઉભય તત્વને પ્રત્યક્ષ કરી શકાય છે. આવા અનમોલ ગ્રંથનું વડતાલ સંસ્થાન દ્વારા અનેકવાર પ્રકાશન થયું છે. હાલના હાલમાં વચનામૃતની મૌલિકતાને યથાવત રાખીને સ્વયં યથાવત રાખીને એવં સાનુકૂળતાને અને વચનામૃતના અભ્યાસુ જીવાત્માઓને લક્ષ્યમાં રાખીને વડતાલ ટેમ્પલ બોર્ડે કમિટી બોર્ડના ત્યાગી ગૃહી તમામ સભ્યો દ્વારા શ્રી લક્ષ્મીનારાયણ દેવ પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મના ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજની આજ્ઞાથી આજે જ્યારે સમગ્ર સત્સંગમાં શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ વડતાલ ધામ સંવંત બે હજાર એક્યાસીનો અનેરો અવસર ચાલી રહ્યો છે, ત્યારે વડતાલ દ્વિશતાબ્દી ગ્રંથમાળા પુષ્પ તેરમાં શ્રી વચનામૃત મોટા અક્ષરોમાં અને દ્વિતીય આવૃત્તિ આપ સૌ સમક્ષ મૂકતા આનંદ એવં ગૌરવની અનુભૂતિ થાય છે. આ ગ્રંથ રત્નના પ્રકાશન માટે સંતોએ ખૂબ જ કાળજીપૂર્વક ટીમવર્ક કર્યું છે. વચનામૃતની મૌલિકતાને યથાવત રાખીને જ આ ગ્રંથ પ્રસિદ્ધ થઈ રહ્યો છે, છતાં તેની ઘણી બધી આગવી વિશેષતાઓ છે. આ ગ્રંથમાં વચનામૃતના ઉદ્ગાન સમયે શ્રીહરિએ પ્રબોધેલ શાસ્ત્રોના સંદર્ભોને સરળ ભાષામાં ફૂટનોટમાં આપ્યા છે. વચનામૃતમાં આવતા તાત્વિક શબ્દોની સાથે સાથે રૂઢિગત લોક ભાષાના અઘરો શબ્દોની સરળ સમજૂતી પણ આપી છે અને શ્રીજી મહારાજે ધારણ કરેલા શણગાર વસ્ત્રોની પણ સરળ છતાં વિશિષ્ટ સમજૂતી રજૂ કરી છે. આ કાર્ય માટે અમે બહુધા શબ્દકોશ ભગવદ ગો મંડળનો સહારો લીધો છે. ગ્રંથના અંતમાં પરિશિષ્ટમાં શોધક કરતા વિદ્યાર્થીની જેમ ખૂબ જ મહેનત સાથે સંવંત, તિથિ, તારીખ, માસ, વાર, ઈસવીસન વગેરે દરેકના સુંદર કોષ્ટક બનાવીને મૂક્યા છે. ગઢડા, સારંગપુર, કારિયાણી, લોયા, વડતાલ, અમદાવાદ અને પંચાળા આ સાતે સ્થળોના સુંદર ચિત્રો મૂક્યા છે. સાથે સાથે ખૂબ જ ઓછા શબ્દોમાં તે ધામોમાં રહેલા પ્રસાદીના સ્થળોની યાદી અને તેની વિગત પણ આપી છે, જેથી દર્શનાર્થી ભક્તોને બધા જ શ્રીજી એવં મુક્તોના સ્પંદનો સભર પ્રસાદીભૂત સ્થાનોની માહિતી અને દર્શનની તક મળે. ખાસ વચનામૃતના અભ્યાસુ અને કથા પ્રવચન કરતા સંતો ભક્તોને અતિશય ઉપયોગી થાય એવી અકારાદિક્રમાનુક્રમણિકા અને નંદ સંતો દ્વારા અપાયેલા વચનામૃતના મથાળાને વચનામૃતનું અવિભાજ્ય અંગ માનીને મથાળા સહિત વિષયવાર અનુક્રમણિકા છાપી છે, જેથી વચનામૃતના કોઈ એક જ વિશેષ શબ્દની સ્મૃતિ પરથી તે વચનામૃત શોધવાનું ઘણું સરળ પડશે. અરે તેનાથી પણ વધુ સરળતા માટે ધર્મ, ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય, નિશ્ચય અને કલ્યાણ જેવા વિષયો વિષયક વચનામૃતના પાને પ્રતિપાદિત તમામ વિગતોને વિષયવાર અનુક્રમણિકામાં દર્શાવી છે, જેથી એક જ વિષયની સંપૂર્ણ માહિતી સરળતાથી મળી શકશે. ટૂંકમાં આ વચનામૃત જેની પાસે હોય તેને કઈ વાત કયા વચનામૃતમાં છે એ શોધવાની ખૂબ જ સરળતા થઈ જશે. એટલે જ અત્યાર સુધીમાં પ્રકાશિત આવૃત્તિમાં આવૃત્તિ વિશિષ્ટ બની રહી છે. આ સેવા કાર્યમાં અમૃત વલ્લભદાસજી સ્વામીએ ખૂબ જ સૂક્ષ્મતાથી ખંતપૂર્વક પરિશ્રમ કરીને શોધક કાર્ય કરીને આવૃત્તિને ક્ષતિરહિત કરવાનો ઉત્તમ પ્રયાસ કર્યો છે, જેના સાભર નોંધ લઈએ છીએ. અંતમાં ગચ્છતઃ સ્ખલન ક્વાપી ભવત્યય પ્રમાદતઃ ન્યાયે ક્યાંય કોઈ ક્ષતિ રહી જવા પામી હોય તો આપ સુજજ્ઞોને જરૂરથી અમક્ષીર ન્યાયે સાર ગ્રહણ કરી અમારી ક્ષતિઓને માફ કરજો. એ જ આમ સર્વ અવતારી આમ સર્વ અવતારી પરાત્પર બ્રહ્મ ભગવાન શ્રી સ્વામિનારાયણની પરા દિવ્ય વાણીરૂપ અમૃત વચનોના અક્ષર દેહે આ શ્રી વચનામૃત ગ્રંથને અશેષ નવા રપ નવા રૂપ રંગ સ્વરૂપે આપ સૌ સમક્ષ પ્રસિદ્ધ કરતા આનંદ અનુભવીએ છીએ. એ જ સંત વલ્લભદાસ વેદાંતાચાર્ય પીએચડી ડી લિટ મુખ્ય કોઠારી શ્રી વડતાલ સંસ્થા ના હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ.
તમે નાય ને તો એક હારે કપડા પાછા મૂકી.
હર હર મહાદેવ.